બોલિવૂડ અભિનેત્રી દિશા પટણીના ઘર પર ફાયરિંગની ઘટનાથી હડકંપ મચી ગયો. આ ઘટના બની યુપીના બરેલીમાં, જ્યાં સવારે 3:30 વાગ્યાની આસપાસ દિશા પટણીના ઘર પર અંધાધૂંધ ફાયરિંગ થયું. દિશા પટણીના પિતા જગદીશ પટણી, જે રિટાયર્ડ ડેપ્યુટી એસપી છે અને પરિવાર સાથે બરેલીમાં સિવિલ લાઇન્સમાં રહે છે, જ્યાં કેટલાક શખ્સોએ ફાયરિંગ કર્યું. બાઇક સવાર બે અજાણ્યા શખ્સોએ અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું. દિશાના પિતાનો દાવો છે કે વિદેશી માઉઝરથી 9 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. ફાયરિંગ કરનાર બંને શખ્સો બુલેટ પર આવ્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં એક બાઇક પર અને બે શખ્સો જતા નજરે પડે છે. આરોપીઓને પકડવા 5 ટીમની રચના કરવામાં આવી છે. તો આ તરફ આ હુમલાની જવાબદારી ગેંગસ્ટર રોહિત ગોદરા અને ગોલ્ડી બરાડની ગેંગે લીધી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે દિશાની બહેન ખુશ્બુ પટનીએ પ્રેમાનંદજી મહારાજ અને અનિરુદ્ધાચાર્યને લઈ અને કરેલી ટિપ્પણીનો બદલો લીધો છે.